નમસ્કાર. ચાલો આજે એક એવી વાત કરીએ જે સાંભળવામાં તો સાવ સામાન્ય લાગે, પણ એની પાછળ એક મોટો સંદેશ છુપાયેલો છે. ક્યારેય વિચાર્યું છે કે પ્રશંસાનો એક નાનકડો શબ્દ આખા સમુદાયમાં કેવી મોટી ઊર્જા ભરી શકે છે? આજે આપણે ઇટાડા પ્રાથમિક શાળાની એક મુલાકાત વિશે જાણીશું. આમ તો એક સામાન્ય મુલાકાત જ હતી, પણ એ નેતૃત્વ અને પ્રોત્સાહનનો એક જબરદસ્ત પાઠ શીખવી ગઈ. તો જગ્યા છે ઇટાડા પ્રાથમિક શાળા અને તારીખ છે 7 ફેબ્રુઆરી 2026. દેખીતી રીતે બીજા બધા દિવસો જેવો જ એક સામાન્ય દિવસ. પણ કંઈક એવું બન્યું કે આ દિવસ અસાધારણ બની ગયો, હંમેશા માટે યાદગાર બની ગયો. આખિર એવું તો શું થયું હતું તે દિવસે? ચાલો આખી વાતને શરૂઆતથી સમજીએ. તો બન્યું એવું કે તે દિવસે શાળામાં એક ખાસ મહેમાન આવ્યા, સીઆરસી કોઓર્ડિનેટર શ્રી વિજયભાઈ રાઠોડ. હવે આમ તો આ એક શુભેચ્છા મુલાકાત હતી, પણ એ માત્ર એક ઔપચારિક મુલાકાત નહોતી. એમ કહી શકાય કે એમની આ વિઝિટ પાછળ એક મોટો હેતુ હતો, એક મિશન હતું. હા, તો એમના મિશનના બે મુખ્ય ભાગ હતા. પહેલો ભાગ હતો શાળામાં જે શૈક્ષણિક પ્રવૃત્તિઓ ચાલી રહી છે એની સમીક્ષા કરવી, મતલબ કે બધું બરાબર ચાલે છે કે નહીં એ જોવી. અને બીજો, જે એટલો જ બલકે એનાથી પણ વધુ મહત્વનો હતો, એ હતો સ્ટાફ અને વિદ્યાર્થીઓને મોટિવેટ કરવાનું, એમનામાં એક નવી પ્રેરણા જગાવવાનું. અહીંયા એક સવાલ થાય કે આ સીઆરસી કોઓર્ડિનેટર એટલે કોણ? એમનું કામ શું હોય? તો સાવ સાદા શબ્દોમાં સમજીએ તો એ અમુક શાળાઓના સમૂહ માટે એક મેન્ટર જેવા હોય છે. એમનું કામ ખાલી ચેકિંગ કરવાનું કે ભૂલો કાઢવાનું નથી, ના. એમનું મુખ્ય કામ છે શૈક્ષણિક ગુણવત્તા કેવી રીતે સુધરે એ જોવાનું અને શિક્ષકોને જરૂરી માર્ગદર્શન અને સપોર્ટ આપવાનું. એક રીતે કહીએ તો એ આખા શિક્ષણતંત્રની એક ખૂબ જ મહત્વની કડી છે. શ્રી વિજયભાઈની જે મુલાકાત હતી ને, એ ખાલી આંકડાઓ કે ફાઇલો તપાસવા માટે નહોતી. ના, એમણે ત્યાં આવીને શિક્ષણમાં સાચી પ્રગતિ કોને કહેવાય એના પર પોતાનો એક દ્રષ્ટિકોણ, એક ફિલોસોફી રજૂ કરી અને એની શરૂઆત એક બહુ જ સુંદર વિચારથી થઈ. એમણે કહ્યું કે શાળા અને બાળકોનો સર્વાંગી વિકાસ એ જ આપણો સાચો વિકાસ છે. કેટલી મોટી વાત છે! મતલબ કે સાચો વિકાસ એ નથી કે બાળકો કેટલા માર્ક્સ લાવે છે, પણ સાચો વિકાસ એ છે કે બાળકનો બધી જ રીતે, એટલે કે હોલિસ્ટિક ડેવલપમેન્ટ થાય. આ વિચાર જ આખી વાતને એક નવા લેવલ પર લઈ જાય છે. અને વાત અહીં જ ન અટકી. એમણે શાળાના સ્ટાફને એક જોરદાર ભરોસો આપ્યો. કહ્યું કે શાળાના કોઈ પણ પ્રશ્નો કે વિકાસલક્ષી કાર્યોમાં હું હંમેશા તમારી સાથે અડીખમ ઊભો છું. આ ખાલી શબ્દો નહોતા હો, આ એક એવી ખાતરી હતી કે ભાઈ, તમે એકલા નથી, કોઈ પણ જરૂર પડશે તો હું સાથે છું. આનાથી મોટો સપોર્ટ બીજું શું હોઈ શકે?
સારું, તો એક તરફ આમ મોટિવેશનલ વાતો ચાલી રહી હતી અને બીજી તરફ નિરીક્ષણનું કામ પણ ચાલુ હતું. અને ત્યારે જ એક એવી વાત સામે આવી, એક એવો આંકડો સામે આવ્યો જેણે ત્યાં હાજર બધાને ચોંકાવી દીધા. અને કહી શકાય કે આ આંકડાએ આખી વાતચીતનો મૂળ જ બદલી નાખ્યો. શૈક્ષણિક કાર્યોનું નિરીક્ષણ થતું હતું, શાળાનું વાતાવરણ કેવું છે એ જોવાતું હતું. આ બધી જ વસ્તુઓ વચ્ચે એક આંકડો એવો હતો જે બધાથી સાવ અલગ તરી આવ્યો. કોઈ અંદાજ લગાવી શકે છે કે એ શું હશે? શું હશે એવું જેણે બધાનું ધ્યાન ખેંચ્યું? એ આંકડો હતો 95%, 95%. જી હા, તે દિવસે શાળામાં વિદ્યાર્થીઓની હાજરી 95% હતી. હવે આ કોઈ નાની સૂની વાત બિલકુલ નથી. આ એક બહુ જ મોટી સિદ્ધિ છે. એ બતાવે છે કે શાળાનું વાતાવરણ કેટલું સરસ હશે કે આટલા બધા બાળકો સ્કૂલે આવવા માટે ઉત્સાહિત છે. શ્રી વિજયભાઈ આ જોઈને ખૂબ જ પ્રભાવિત થયા. એમણે કહ્યું કે આ હાજરી ખરેખર પ્રશંસનીય છે અને એમણે તરત જ સમજી લીધું કે આટલો મોટો આંકડો કોઈ એક વ્યક્તિની મહેનતનું પરિણામ નથી. ના, આ તો આખી કમ્યુનિટી, આખા સમુદાય સાથે મળીને કરેલા પ્રયત્નોનું જ પરિણામ છે. હવે વિચારો, જ્યારે કોઈના સારા કામની આવી રીતે નોંધ લેવાય, એની પ્રશંસા થાય, તો એની અસર કેવી થાય? બસ, એવું જ અહીં થયું. આ પ્રશંસાએ શાળાના સ્ટાફ અને વિદ્યાર્થીઓના મનોબળ પર જાણે કે જાદુ જેવી અસર કરી. અને એમણે આ સફળતાનો શ્રેય કોઈ એક વ્યક્તિને ન આપ્યો. ના, એમણે બધાને સાથે મળીને અભિનંદન આપ્યા. આચાર્ય શ્રી દિલીપભાઈને, આખા ટીચિંગ સ્ટાફને, વિદ્યાર્થીઓને અને હા, વાલીઓને પણ, કારણ કે એ જાણતા હતા કે આ બધાના સહિયારા પ્રયાસ વિના આ શક્ય જ નહોતું. એમણે ખાસ ભાર દઈને કહ્યું કે આવી સફળતા પાછળ બે મજબૂત પાયા હોય છે. એક, શિક્ષકોની સખત મહેનત અને બીજું, વાલીઓનો પૂરેપૂરો સહકાર. જ્યારે આ બે વસ્તુઓ ભેગી થાય ને, ત્યારે જ આવા અદ્ભુત પરિણામો મળે છે. તો આ બધી વાતનું પરિણામ શું આવ્યું? રિઝલ્ટ? આખી શાળામાં જાણે કે એક નવી જ એનર્જી આવી ગઈ. શિક્ષકો અને વિદ્યાર્થીઓ બધામાં એક અનોખો ઉત્સાહ જોવા મળ્યો. વિચારો, પ્રશંસાના બે સારા શબ્દોએ આખા વાતાવરણને કેટલું પોઝિટિવ બનાવી દીધું. આ આખી ઘટના આપણને એક બહુ મોટો સવાલ પૂછવા પર મજબૂર કરે છે કે શાળાની સફળતાનું સાચું માપદંડ શું છે? શું એ ખાલી માર્કશીટના આંકડા છે કે પછી એ પેલી 95% હાજરીમાં દેખાતો વિદ્યાર્થીઓનો ઉત્સાહ, શિક્ષકોની મહેનત અને વાલીઓનો વિશ્વાસ છે? કદાચ આ કિસ્સો આપણને એ જ શીખવે છે કે સાચો વિકાસ આંકડાઓની પેલી પાર હોય છે.